Valsad તાલુકાના છરવાડા ગામના સરપંચ અજય પટેલને ટીડીઓ અતિરાગ ચપલોતે સસ્પેન્ડ કર્યા છે. સરપંચે વન વિભાગ પાસેથી માત્ર એક તળાવની ફરતે ઉગેલા બાવળના ઝાડ કાપવાની મંજૂરી લીધી હતી, પરંતુ તેમણે એક એજન્સી સાથે મળીને ગામના ચાર તળાવ કિનારેથી ઝાડ કાપી નાખ્યા હતા. આ મામલે જાગૃત નાગરિકે જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં ફરિયાદ કરી હતી. જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને હિયરિંગ યોજાઈ હતી. સરપંચે પોતે વધારે જગ્યાએથી ઝાડ કાપ્યા હોવાની કબૂલાત કરી હતી. વર્ષ 2018થી 19માં તાત્કાલિક સરપંચે વલસાડ ટીડીઓ પાસેથી મંજૂરી માંગી હતી. ટીડીઓએ વન વિભાગની મંજૂરી, સર્વે અને ટેન્ડર નોટિસની સૂચના આપી હતી. 2019માં વન વિભાગની મંજૂરી લેવામાં આવી હતી, પરંતુ માત્ર એક તળાવ માટે ટેન્ડર મંગાવવામાં આવ્યું હતું. તપાસમાં બહાર આવ્યું કે સરપંચે વન વિભાગે નક્કી કરેલી કિંમત કરતા ઓછી કિંમતે લાકડા વેચ્યા હતા. આથી પંચાયતને આર્થિક નુકસાન થયું હતું. બે જાગૃત નાગરિકોની ફરિયાદને આધારે ડીડીઓએ સરપંચને સસ્પેન્ડ કર્યા છે. આ કાર્યવાહીથી પંચાયતના કામોમાં બેદરકારી દાખવતા સરપંચોમાં ખળભળાટ મચી ગયો છે.